31ની પૂર્વ સંધ્યાએ ખટોદરા પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી એકની ધરપકડ કરી. સુરતમાં 31ને લઈ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે ખટોદરા પોલીસે 31ની પૂર્વ સંધ્યાએ વિદેશી દારૂનો 2,52,000થી વધુના જથ્થા સાથે બુટલેગર કામરેજ ખોલવડના સ્ટાર મનોરથ એપાર્ટમેન્ટમાં રહેતા વિજય ખોડા દલસાણિયાને ખટોદરા ખાતે આવેલ તુરંત ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાંથી ઝડપી પાડી દારૂનો જથ્થો કબજે કર્યો હતો, જ્યારે દારૂ મોકલનાર મહારાષ્ટ્રના આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા હતા.
ખટોદરા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને બાતમી મળેલી હતી કે ગઈકાલના રોજ સાંજના ટાઈમે મુંબઈથી પાર્સલમાં કપડાના પાર્સલના કવર હેઠળ વિદેશી દારૂ મુંબઈથી આવી રહ્યો છે. જે બાતમી આધારે ટ્રાન્સપોર્ટના ગોડાઉન પર રેડ કરવામાં આવતા કપડાના કવરિંગ કરેલા કપડાના પાર્સલ છે તેવા પ્રકારના કવરિંગ કરી અને ઇંગ્લિશ દારૂનો 2,52,000નો મુદ્દામાલ ખટોદરા પોલીસ સ્ટેશને સીઝ કર્યો છે અને ત્યાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે.